નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદના
ચાંગોદર વિસ્તારમાં કન્ટેનરમાં લાગી આગ. ચાંગોદરના નવાપુરા પાટિયા પાસે કન્ટેનરમાં આગ લાગી. લોજિસ્ટિકના કન્ટેનરે નવાપુરા પાટિયા નજીક આવેલ એક બાઇકને અડફેટે લઈને આશરે ચારસોથી પાંચસો મીટર ગાડી નીચે ઘસડેલ અને નવાપુરા ગામ તરફ ભગાડેલ, જેનાથી કન્ટેનરમાં આગ લાગી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળી રહ્યું છે. બાઇક સવારનો આ ઘટના બાદ બચાવ થયો છે, ત્યારે બાઇક પણ આગમાં બળીને ખાખ થઈ ગયું છે અને લોજિસ્ટિકનું કન્ટેનર રહેલ ડિલિવરીનો જથ્થો કન્ટેનર સાથે બળીને સાફ થઈ જવા પામ્યો છે. આગ બનવાની ઘટનાની જાણ ચાંગોદર પોલીસને થતાં ચાંગોદર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. આગની ઘટનાને લઈ ત્રણ ફાયર બ્રિગેડની ગાડી ઘટના સ્થળે દોડી આવી હતી. આગ લાગતા લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. ભારે જહેમત બાદ ફાયર બ્રિગેડની ગાડીઓએ પણ પાણીનો ફોર્સ મારી આગ પર કાબૂ મેળવ્યો હતો. Bureau report Nareshbhai R Pagi, N one Gujarati news, Dholka.